ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના આગામી વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના ખર્ચના સરભર અંદાજપત્રની સમીક્ષા સ્ટેન્ડિંગ કમિટીમાં કરીને ગત વર્ષે ડઝન વોર્ડ કેન્દ્રવતી શાળાઓમાં કમ્પ્યુટર ઓપરેટરની કરેલી જોગવાઈ બીજા જ વર્ષે છવ્વીસ કરી દેવામાં આવી છે. હેડવાઇઝ ચર્ચા વિચારણા કરીને રૂપિયા બે પોઈન્ટ અઠ્ઠાણું કરોડની કાતર મારી દેવામાં આવી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ચાલુ ટર્મમાં શાસક પક્ષ ભાજપે શિલિત સભ્યોની સમિતિ બનાવી હતી, જે બાળકોના શિક્ષણ માટે કંઈક નવું વિચારી શકે, નવા નવા પ્રોજેક્ટ આપી શકે તેવી આશાવાદ હતો, પરંતુ તેની ઉપર પાણી ફરી વળ્યું હોય તેમ આગામી વર્ષે એક પણ નવો આઈડિયા કે નવા પ્રોજેક્ટનો અંદાજપત્રમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. ચીલાચાલુ અંદાજપત્ર બનાવીને શિક્ષણ સમિતિએ રૂપિયા એકસો ઓગણએંસી પોઈન્ટ છ્યાસી કરોડની આવક જાવકનું સરભરલથી અંદાજપત્ર બનાવીને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મોકલી દીધું. આ મામલે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની સમીક્ષા બેઠક ચેરમેન રાજુ રાબડિયાના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં ખર્ચમાં ઘટાડો કરવાની વર્ષો જૂની પરંપરા ફરી ચાલુ કરવામાં આવી હતી, કારણ કે ગત વર્ષે જે વોર્ડ કેન્દ્રવર્તી શાળાઓમાં કમ્પ્યુટર ઓપરેટરોની જોગવાઈ હતી, તેમજ દરેક શાળાઓમાં એક પટાવાળાની જોગવાઈ કરીને હેડમાં ખર્ચ મૂકવામાં આવ્યો હતો, જે બંને જોગવાઈ સ્ટેન્ડિંગ કમિટીએ હટાવી દીધી હતી. આ ઉપરાંત કોર્ટ કેસમાં ભવિષ્યમાં ચૂકવણા માટે રૂપિયા ત્રણ કરોડના સંભવિત ખર્ચમાં પચાસ ટકાનો કાપ મૂકી દીધો હતો.
આજે ભાવનગર મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય શિશિરભાઈ અને સભ્યશ્રીઓ તેમજ મુંજાલજી અને આ બધાની ઉપસ્થિતિમાં એકસો સોતેર કરોડના બજેટનો અંદાજ સ્ટેન્ડિંગ કમિટી પાસે મૂકવામાં આવ્યો હતો. આ એકસો સોતેર કરોડના અંદાજ સામે સ્ટેન્ડિંગમાં હેલ્ધી ચર્ચા કરવામાં આવી, એમાં નાના મોટા સુધારા પણ કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ક્વોલિટી એજ્યુકેશન થાય એના માટેના અનેક સૂચનો થયા છે અને આ દિશામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ આગળ કામ કરે અને જે તે શાસના અધિકારી છે પણ એ પણ કામ કરે એના માટેની વાર્તાલાપ થયો હતો.
કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, A B C news Gujarat, Bhavnagar.